નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચ્યા છીએ પ્રિયદર્શિની પ્રાથમિક શાળા, શાળા નંબર 96 ઉપર, જ્યાં બાળકોને આપણે રમત રમાડશું અને જુદી જુદી દેશી રમતો રમાડશું. આજે આનંદદાયી શનિવારના ત્રીજા શનિવારે આપણે અહીં પહોંચ્યા છીએ. માસ્તર અતુલ સર પહોંચ્યા છે શાળા નંબર 96, આજી ડેમ ચોકડી, રાજકોટ ઉપર. તો સૌપ્રથમ આપણે અહીં બાળકોને જોઈ શકો છો કે આટલા સાધનોની મદદથી આપણે અહીં બાળકોને રમાડવાના છીએ, આનંદ કરાવવાના છીએ. તો આ વિડીયો પૂરો જોજો અને તમને ખૂબ મજા.
માસ્તર અતુલ સર 8 વાગે પ્રિયદર્શની પ્રાથમિક શાળામાં પહોંચી ગયા છે. સૌપ્રથમ પ્રાર્થના સભામાં મારું સન્માન શાળા પરિવાર વતી કરવામાં આવ્યું. ત્યારબાદ અમે એને બાળકોએ રમવાની શરૂઆત કરી. સૌપ્રથમ બાળકોના ફેફસા મજબૂત કરવા માટે ફુગા કોણ ઝડપથી ફૂલાવી શકે એ માટેની રમત રમ્યા. ત્યારબાદ ફુગ્ગો ઝડપથી આંખે પાટા બાંધીને કોણ ફોડશે તેની રમતો રમ્યા. ત્યાર પછી અમે આ રમતોનો દોર આગળ ચલાવ્યો. ચાલો બાળકો કોણ ઝડપથી ફુગ્ગો ફૂલાવી શકશે અને પોતાના ફેફસા કોના મજબૂત છે તેનો અહીં ખ્યાલ આપણને આવી શકશે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના બાળકો અહીં ફુગ્ગો ફૂલાવી રહ્યા છે. ચાલો, બાળકોને આજે આ રમવાની ખૂબ જ મજા આવી છે રમતો. બાળકો આંખે પાટા બાંધીને ફુગ્ગો ફોડી શકે છે કે નહીં એ આપણે જોઈએ. ઓ સરસ! ત્યાર પછી અમે લાકડીની રમત રમ્યા. લાકડીનું બેલેન્સ, ગોળ ચક્કરમાં લાકડી ઝડપથી કોણ પકડી શકે છે એની રમત અમે અને બાળકો રમ્યા. આ રમતમાં પણ બાળકોને ખૂબ મજા આવી. આપ જોઈ રહ્યા છો કે લાકડી જમીન ઉપર પડવી જોઈએ નહીં. બાળકોની ચિચિયારીથી આખું ગ્રાઉન્ડ ગુંજી ઉઠ્યું છે અને બાળકો સરસ મજાની રમત.
હાલો, બીજા બોર્ડ ઉપર આવી જાઓ. થોડા છેટા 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 થોડા. ચાલો, એક, બે, ત્રણ, સ્ટાર્ટ. થોડા છેટા છેટા જાઓ. હાલો, છેટા છેટા જાઓ. હજી હાલે છેટા. ચાલો, એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
બાળકોને લાકડીમાં એક ટુકડો આપેલો છે. એ ટુકડો ઝડપથી ઉપરનો બાળક.
હાલો એલા, આગળ વધો.
આમ હાલવાનું, દડો ઓલા નાખવાનો. આમ હાલવાનું, પાછળ. હાલો.
એ દુકા ગોજા.
ત્યાર પછી રમતો બાળકોને 3 બોલ આપવામાં આવશે, તેને સૂઝબૂઝથી એક ડાલીમાં ફેંકવાનો છે. ત્યાર પછી બાળકોને 5 દડા એક રિંગમાંથી બીજી રિંગમાં મૂકવાના છે, પછી બીજી બાળકીને તાલી પાડવાની છે. આપ અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાની રમત બાળકો અહીં રમી રહ્યા છે, બાળકો ઝૂલી રહ્યા છે અને તાલીઓ પાડી રહ્યા છે. અહીં બાળકોને આ રમતમાં પણ ખૂબ જ મજા આવે છે. બાળકો આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની રમત અહીં રમી રહ્યા છે. 4 રિંગ રાખેલી છે અને 5 દડા છે અને 4 બાળકો એ કેટલી સેકન્ડમાં પૂર્ણ કરી શકે. બાળકોનો ઉત્સાહ જોઈને અહીં ખૂબ જ સારું એવું વાતાવરણ, રમતગમત, આનંદદાયી શનિવાર બાળકો રમી રહ્યા છે અને રમતનો આનંદ લઈ રહ્યા.
બોલો હાથી તારે આમ. ચાલો હવે હામાં હામાં ફૂકા.
આ પૂરું થાય ને એટલે બધા. હવે જાને ઓલા શીશો તો કાપતું નતો ભૂલ કરે જા ભાઈ ને જા તો જા ગમે ત્યાંથી આમ વાગડ ગમે ત્યાં શીશો લેતા જા ભાઈ ને જા બાપુ શીશો.
બાળકોને અહીં ખૂબ જ આનંદ આવી રહ્યો છે અને આપ એનો આનંદ જોઈ શકો છો. આનંદદાયી શનિવારના દિવસે બાળકો માસ્તર અતુલ સર દ્વારા શાળા નંબર 96માં સરસ મજાની રમતો રમાડવામાં આવી રહી છે. હવે આપણે સાહેબનો વારો લઈએ, જીગરદાન સર, અને તેઓ આંખે પાટો બાંધીને કૂદી રહ્યા છે.
આનંદ મંગલ કરી રહ્યા છે અને સરસ મજાના ડિસ્કો ડાન્સ, તાલીઓ, અવાજ કરી રહ્યા છે. શિક્ષકો, બાળકો સૌ સાથે રમી અહીં અમે રમતનો આનંદ લઈ રહ્યા છીએ. બાળકો સાથે સાથે શિક્ષકો પણ આ રમતમાં એટલા મશગુલ થયા છે કે બાળકો શિક્ષકોને પણ
પાંચ ધોરણના પાંચમા. એક ફરી પાંચ. હાલો જલ્દી ફટાફટ. હાલે હાલે દેવરાજ, અડધું ઢોયરું. હાલ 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 ભૂરા, વાહ વાહ વાહ. ધોડ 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 ધોડ. એ ધીમે, ઓય બોટલ પડી નો જાય, જોજો ઈ ખાસ ધીમે. હાલો જલ્દી આવ. આયો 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 વિશાલ. હા બરોબર, હાલ ભાગ રેડી. અમિત સાહેબ જોજો, ફરી વાર વારો આવી ન જાય. ઓકે હાલો, બોટલ ભૈરાજ કરો, ભૈરાજ કરો, ભૈરાજ કરો.
બોલાવ્યા બેહી જાઓ.
હાલો.
એ કુછ અચ્છા કામ કિયા આપને. બોલ કરું હાથ આવી ગયું.
પૂરેપૂરી બોટલ ભરવાની છે, પાણી નીચે ઢોળવા કરતા શાંતિથી પછી હા બરોબર મારા દીકરા, વાહ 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 વાહ.
આ સાહેબ!
આવડે અડવાનું નથી.
બંને એક સરખા જઈ રહ્યા છે, જલ્દી કર.
ઓ ટાયર આગુલે આ સર.
ચલો, બોલી જા ભાઈ.
ઓલા તને બોલાવીને ફોન આવ્યો.
પાણીને પ્રોપર પ્યાલી ભરીને પછી પાણીથી ભરો. તમારો વારો પૂરો થાય એને જરૂરી છે પાણીની બોટલ ભરાવી. હાલો, બરોબર છે. હાલ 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 હાલ.
ઓ ઓ એ ડોલ નો ઉલાળ્યો ડોલ નો જાવ.
એ, તું ઓલાને તો આવવા દે. એ જોઈને તારે નથી પીવાનું પાણી.
આપણે કાપવાના નથી થતો, રિંગટોન વાગ્યા કરશે.
હાલો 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 હાલો, જલ્દી. એ તું ઢોરાઈ જતો નહીં. પાણી ઢોરાય ભલે ઢોરાય, તું નો ઢોરાઈ જવો છો. અરે અરે કિસાન, અરે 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 અરે, और ये टायर के साथ विपुल जैन की गाड़ी में बम हो गए।
આમાં અમારો વારો ન આવે. ગેંગ જ વધી ગઈ એવું લાગશે ને અમે બે ત્રણ જણા ત્યારે અમે 5 થી 6 જણા રમવાના.
આમ આનંદદાયી શનિવારે શાળા નંબર 96માં બાળકોએ ખૂબ જ રમતો રમી. દરેક રમતોમાં બાળકોને મજા આવી. સાથે સાથે શિક્ષકોએ પણ એટલા જ જોશ જુસ્સાથી રમતગમતમાં ભાગ લીધો અને તેઓએ પણ આ રમતનો આનંદ માણ્યો. આમ આવી રમતો આજે આ મોબાઈલના યુગમાં ખરેખર ખૂબ ઉપયોગી થાય છે. બાળકો આજે ટાયર ફેરવવાનું ભૂલી ગયા છે. બાળકો ટાયર ફેરવતા પણ આજની પેઢીને આવડતું નથી. તો એવી સરસ મજાની બાળકોને આજે રમતો મેળવીને ઘણો આનંદ થયો. આપ જો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો તેમજ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Master Atul sir, Atul Roja. હું આવી બાળકોને દેશી રમતો રમાડવા માટે શાળાએ મારી અનુકૂળતા મુજબ જાઉં છું. જો આપને કોઈને આવી દેશી રમતો રમાડવાની ઈચ્છા હોય તો મારો સંપર્ક અવશ્ય કરી શકો છો. તેમજ મારી આ સેવાને સોશિયલ મીડિયા ઉપર સપોર્ટ કરવા વિનંતી. Master Atul sir. આવા જ વિડીયો વધુ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવો. તેમજ બાળકોને જનરલ નોલેજમાં પણ બાળકો આગળ વધે એ માટેના પ્રયત્નો મારી ચેનલમાં ચાલુ હોય છે. આમ પ્રિયદર્શની પ્રાથમિક શાળા નંબર 96 આજીડેમ ચોકડી ઉપર બાળકોને ખૂબ મજા આવી અને સૌ શિક્ષક મિત્રો અને આચાર્ય શ્રી કનૈયાલાલનો ખૂબ ખૂબ આભાર. Master Atul sir, thank you.